બી.એ.પી.એસ. સ્વામિનારાયણ મંદિર સાંકરીનો ત્રેવીસમો પાટોત્સવ ઉત્સાહભેર ઉજવાયો. સન ઓગણીસો એકોતેરમાં બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ ગુરુપદે આવ્યા બાદ સાંકરીમાં પ્રથમ શિખરબદ્ધ મંદિર કરીને દક્ષિણ ગુજરાતને મહાન તીર્થધામની ભેટ આપી. અહીં સત્સંગ વધતા સન બે હજાર એકમાં પ્રમુખ સ્વામી મહારાજે પથ્થરનું મોટું શિખરબદ્ધ મંદિર કર્યું હતું, જેનો ત્રેવીસમો પાટોત્સવ તારીખ એક છ બે હજાર ચોવીસના રોજ ખૂબ જ ધામધૂમથી રંગેચંગે ઉજવવામાં આવ્યો હતો. સવારે સાડા સાતથી નવ દરમિયાન ગોંડલ, Surat, Navsari, ઉકાઈ, રાજકોટ વગેરે મંદિરોના સંતો દ્વારા ઠાકોરજીનો પંચામૃત અભિષેક વિધિ તથા મહાપૂજા વિધિ સંપન્ન થઈ. સાડા નવથી બાર દરમિયાન સત્સંગ સભા યોજાઈ હતી, જેમાં ઉકાઈ મંદિરના કોઠારી પૂજ્ય યોગેશ સ્વામી તથા સાંકરી મંદિરના કોઠારી પૂજ્ય પુણ્ય દર્શન સ્વામીએ શરૂઆતમાં પ્રાસંગિક વક્તવ્યનો લાભ આપ્યો હતો. બી.એ.પી.એસ. સ્વામિનારાયણ મંદિર તિથલના બાળકો, યુવકોએ મંદિરની અસ્મિતા દ્રઢાવતો ચોટદાર સંવાદ "મંદિરમાં પ્રભુ બિરાજે છે" રજૂ કર્યો હતો અને નૃત્ય પણ કર્યું હતું. અંતમાં Surat મંદિરના કોઠારી પૂજ્ય ઉત્તમ પ્રકાશ સ્વામી તેમજ ગોંડલ મંદિરના વડીલ સંત પૂજ્ય ધર્મચરણ સ્વામી આશીર્વચન આપ્યા હતા. સત્તાવીસો હરિભક્તોએ આ પાટોત્સવમાં લાભ લીધો હતો. અંતમાં મહાપ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. સાંકરી મંદિરના સંતો તેમજ સ્વયંસેવકોની જહેમતથી આ પાટોત્સવ ભવ્યતા અને દિવ્યતાથી ઉજવાઈ ગયો.
મંદિર નિર્માણમાં પ્રાણ પાથરીએ, એલા તન મન ધનથી સેવા રે.
Bureau report, R M G news, Mandvi.